રાજ્યની અંદર અત્યારે નૈઋત્યના ચોમાસાના વરસાદનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે આજ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અમુક વિસ્તારમાં ભારે વરસાદો પણ નોંધાયા છે પણ હવે આવનાર ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે રાજ્યના અમુક વિસ્તારની અંદર મેઘતાડવ થાય તેવી પણ શક્યતાઓ છે એટલે કે અમુક વિસ્તારોની અંદર દસ ઇંચ સુધીના વરસાદોની પણ સંભાવનાઓ છે જે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે આમ તો બાવીસ જૂન બે હજાર પચીસથી થી રાજ્યની અંદર આ વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા જેમાં ખાસ કરીને રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું જેને કારણે પણ રાજ્યની અંદર સારા વરસાદો નોંધાયા છે મધ્યપ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ ખૂબ મજબૂત હતું જેને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો પણ નોંધાયા છે અને દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી અતિભારે વરસાદો પડી રહ્યા છે અને એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર હતું એ હવે અત્યારે પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મધ્ય ગુજરાત ત્યારબાદ કચ્છના ભાગો અને કચ્છ કચ્છના રસ્તે પાકિસ્તાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે એટલે આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે જેમાં સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ જૂન આ ત્રણ દિવસ એવા હશે કે એમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખૂબ મજબૂત છે અને એનો ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાયેલો છે ટ્રફ છે એ અરબ સાગર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને સાથે મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ સુધી આનો ટ્રફ છે એ ઘેરાવો ફેલાવી રહ્યો છે જેને કારણે આને પૂરતો ભેજ મળી રહ્યો છે જેને કારણે આવનારા ત્રણ દિવસ સુધી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે તે વધારે પડતા શક્યતાઓ છે સૌરાષ્ટ્રમાં છે અને સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં થી લઈને સાત ઇંચ અને એક બે સેન્ટરની અંદર સાત ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે એવી જ રીતે ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર બોટાદ અને રાજકોટના જે દક્ષિણ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સાત આઠ ઇંચ અને એકાદ બે સેન્ટરની અંદર દસ ઇંચ અથવા તો દસ ઇંચથી વધારે વરસાદ આવનારા ત્રણ દિવસ દરમિયાન જોવા મળે તેવો એક અનુમાન છે મોરબી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ એકંદરે વરસાદનું પરફોર્મન્સ ખૂબ સારું રહેશે ત્યાં પણ સામાન્ય થી એક બે સેન્ટરની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે કચ્છ જિલ્લાની અંદર અત્યાર સુધી સામાન્ય વરસાદો હતા પણ હવે આવનારા ત્રણ દિવસ સુધી નૈઋત્ય નું ચોમાસુ છે એ પ્રથમ વખત અતિ ભારે વરસાદના રૂપમાં કચ્છ જિલ્લાને અસર કરશે અને સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ દરમિયાન કચ્છ જિલ્લાના અ તમામ વિસ્તારોને ગમરોળી નાખે તેવી શક્યતાઓ છે કચ્છની અંદર પણ એકંદરે સારો વરસાદ જોવા મળશે જો કે આની તીવ્રતા સૌરાષ્ટ્રની અંદર વધારે રહેવાની છે અને બીજા નંબર ઉપર હશે દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતની અંદર ઓલરેડી છેલ્લા ચાર પાંચ દિવસથી સારા એવા વરસાદો પડી રહ્યા છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી ત્યાં સારા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને મધ્ય ગુજરાતના અમદાવાદ વિરમગામ ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે બે થી લઈને છ ઇંચ સુધીના વરસાદનો સંભવ છે ઉત્તર ગુજરાતમાં પણ આમ તો વરસાદો જોવા મળશે પણ ઉત્તર ગુજરાતની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો થાય તેવું એક અનુમાન છે તો ઓલ ઓવર જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક છે અને આ સાર્વત્રિક રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી ભારેથી પશ્ચિમ દિશામાં આગળ વધી જશે ત્યારબાદ વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે એટલે ત્રીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે જોકે ત્રીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે પણ સંપૂર્ણપણે વરસાદ